પરિસરની બહાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડાભી દ્વારા વકીલને જે લાફો ઝીંકવામાં આવ્યો હતો તે પ્રકરણના મામલામાં વકીલ આલમમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો અને પોલીસ સબ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી હતી. આ સમગ્ર ઘટના મામલે અરવલ્લી બાર એસોસિએશન દ્વારા પોતાનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને આ ઘટનામાં જે પોલીસ સબ ઇન્સ્પેક્ટર જવાબદાર છે, જેમણે મારામારી કરી છે, તેમની સામે કાયદાકીય પગલાં લેવામાં આવે તે પ્રકારની માંગ કરી હતી. તેમણે વિરોધ પણ નોંધાવ્યો હતો અને ક્યાંક ને ક્યાંક હવે આ વકીલ એસોસિએશનના વિરોધની અસર જોવાતી હોય તેવું કહેવાઈ રહ્યું છે. આ ઘટનામાં જે પ્રકરણ સામે આવ્યું છે તેમાં કહેવાઈ રહ્યું છે કે જે વકીલ હતા તેઓ કોર્ટરૂમથી બહાર આવી રહ્યા હતા ત્યારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડાભી પણ બહાર આવી રહ્યા હતા, ત્યારે કોઈ બાબતે વકીલ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર વચ્ચે બોલાચાલી થઈ. જોત જોતામાં બોલાચાલી ઉગ્ર થઈને વાત પહોંચી ગઈ મારામારી સુધી, જેમાં વકીલના આરોપ છે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડાભી કાયદાના રક્ષક પોલીસને માનવામાં આવે છે, પરંતુ ન્યાયના મંદિરમાં પોલીસ જો હાથાપાઈ ઉપર ઉતરી જતી હોય તેને લઈને તેમણે કેટલાક વિધેયક સવાલ ઉઠાવ્યા હતા. આ ઘટના બાદ જે વકીલોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો, આંદોલનની શરૂઆત કરી, વિરોધ નોંધાવ્યો, તેને લઈને અરવલ્લીના એસપી મનોહરસિંહ જાડેજાએ આ ઘટનાની ગંભીરતાને લઈને તપાસના આદેશો આપ્યા છે, જેમાં અરવલ્લીના ડીવાયએસપીને આ મામલાની તપાસ સોંપવામાં આવી છે કે જે વકીલ સાથે લાફાકાંડનું પ્રકરણ સામે આવ્યું છે, જેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડાભી ઉપર જે ગંભીર આરોપ થઈ રહ્યા છે તે મામલે જે તપાસ છે હવે ડીવાયએસપી કરી રહ્યા છે. આગામી દિવસોમાં જોવાનું રહ્યું કે આ પ્રકરણમાં વકીલોએ જે માંગ કરી છે તે મુજબ કાર્યવાહી થાય છે કે કેમ. વકીલોનું કહેવું છે.